તો મિત્રો, તમને જોતાં તો ખ્યાલ આવી જ ગયો હશે, નૂડલ્સ બનાવીએ છીએ આપણે. હવે નૂડલ્સમાં તો વળી નવું શું હોય બનાવવાનું, બધાને એવો પ્રશ્ન થતો હશે. પણ મારા ઘરે આજે બાળકોને ખાવાની મન થઈ હતી નૂડલ્સ, કે શિયાળો છે તો સરસ નૂડલ્સ બની જાય મમ્મી. એટલે મને થયું કે ચલો ને તો પછી રેસીપી પણ શેર કરી લઈએ. તો એની માટે મેં અહીંયા આગળ નૂડલ્સને આપણે પહેલાં તો બાફી લઈશું. હવે આ પણ એકદમ કોમન સ્ટેપ છે, ઘણા બધાને આવડતું હોય, એમાં કંઈ નવું છે નહીં. એને આ રીતે આપણે પાણીમાં બાફી લઈશું અને થોડું મીઠું પણ એડ કરી લઈશું. અને મીઠું એડ કરી અને એને ચડવા દઈશું. થોડુંક તેલ પણ એડ કરી લઈશું કે જેથી કરીને આપણી બધી નૂડલ્સ છૂટી થાય. એની માટે આપણે થોડુંક તેલ એડ કરીએ છીએ, લગભગ 2થી 3 ચમચી જેટલું. હવે જો આપણી નૂડલ્સ સરસ ચડવા લાગી છે, હવે આપણે એને હાથમાં લઈ અને ચેક કરી લઈએ. જો આ રીતે ઇઝીલી તૂટી જાય તો સમજવાનું કે આપણી નૂડલ્સ થઈ ગઈ છે. એને આપણે 80% જ કૂક કરવાની છે અને પાણી ડ્રેઇન કરી લેવાનું છે એનું. અને એને સરસ નીચે ઠંડા પાણી નીચે ધરી દેવાની અને બધી હલાવીને છૂટી કરી લેવાની અને એને પછી તેલવાળો હાથ કરી દેવાનો એને નૂડલ્સને, કે જેથી કરીને બધી નૂડલ્સ ઠંડી પડ્યા પછી પણ એકદમ છૂટી રહે. હવે જો એક પેનમાં તેલ લીધું છે અને એમાં આપણે આદુને લસણ એડ કરીએ છીએ. મને જનરલી બજારની તૈયાર જે પેસ્ટ આવે છે ગાર્લિક જિંજર, એ મને નથી પ્રિફર કરતી હું, કારણ કે એમાં પ્રિઝર્વેટિવ તો એડ હોય જ અને આપણી હેલ્થને ડેમેજ કરે. અહીંયા ઘડી મેં મોટું મોટું ચોપ કરીને લીધેલું છે. સાથે કેપ્સિકમ, ગાજર, આ બધા શાક તો હોય જ અત્યારે શિયાળામાં મળતા, એના વગર નૂડલ્સમાં મજા પણ ના આવે ને અત્યારે જે શાક મળતા હોય તો વધારે શાક આપણે રાખીએ તો ખાવાની પણ મજા આવી જાય. કોબીજ પણ એડ કરી લઈશું અને આને હાઈ ફ્લેમ પર જ આપણે સોટે કરવાના છે કે જેથી કરીને એની ક્રન્ચીનેસ એઝ it is રહે. એટલે આ રીતે આપણે એને હાઈ ફ્લેમ પર જ સોટે કરી લઈશું. જો હવે આપણે એ થઈ ગયા છે. હવે આપણે અંદર સોસ એડ કરીશું. સોયા સોસ છે એ લગભગ 2થી 3 ચમચી જેટલો સોયા સોસ લીધો છે. ચીલી સોસ પણ 2 ચમચી જેટલો લીધો છે. હવે આમાં તમને તીખું જે પ્રમાણ જોઈતું એ પ્રમાણે આપણે એડ કરી શકીએ છીએ. ગ્રીન ચીલી સોસ છે આ. હવે એને પ્રોપર આપણે હલાવી લઈશું. હવે આપણે એને હલાવી લઈએ એટલે થોડુંક શાકના ભાગનું આપણે મીઠું એડ કરી લેવાનું છે. જે વેજીટેબલ્સ એડ કર્યા હતા એના ભાગનું આપણે મીઠું એડ કરી લેવાનું છે. અને હવે એમ આપણે એમાં નૂડલ્સ એડ કરી લઈશું. જો તમે જોઈ શકો છો ને, એકદમ સરસ છૂટીને એવી નૂડલ્સ થઈ હશે, કારણ કે આપણે તેલનો હાથ એને કરી દીધો તો હાથ પર તેલ લગાવી અને બધી નૂડલ્સને ઊંચી નીચી કરીને હલાવી લેવાની હતી. હવે અહીંયા આગળ મેં મેગી નૂડલ્સ મસાલા એડ કરી રહી છું. તમને જે પણ બ્રાન્ડનો ફાવે એ તમે લાવી શકો છો. અને હવે એને પ્રોપરલી હલાવીને મિક્સ કરી લઈએ બધો મસાલો ને સોસ ને બધું.
જો, આ રીતે સરસ ઊંચું નીચું કરીને હલાવી લેવાનું છે. આપણી નૂડલ્સ એકદમ રેડી છે હવે સર્વ કરવા માટે. તો ચાલો મિત્રો, આપણે એને સર્વ કરી લઈએ નૂડલ્સને. મારી ઘરે તો આ રેસીપી બધાને ખૂબ જ ભાવે છે અને બજારની ખાવાની જરૂર જ ના પડે એટલી સરસ નૂડલ્સ આ બનતી હોય છે. તો તમે પણ ચોક્કસ તમારા ઘરેથી ટ્રાય કરજો. Thank you.